લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવના આચરણ સામે ભાજપે ઉઠાવ્યો વાંધો. કહ્યું, તેમનું આચરણ દર્શાવે છે કે તે નવા સવા ચૂંટાઈને આવ્યા છે. તો સપા નેતા અખિલેશ યાદવે ગૃહમાં પેપર લીક અને ઈવીએમ પર અવિશ્વાસ મુદ્દે સરકાર પર કર્યા પ્રહાર. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર સતત બીજા દિવસે ચર્ચા ચાલુ. પીએમ મોદી આજે ધન્યવાદ પ્રસ્તાવ પર આપશે જવાબ. ચર્ચામાં ઉઠેલા મુદ્દા પર રજૂ કરશે સરકારનો પક્ષ. સંસદના સત્ર વચ્ચે પીએમ મોદીની અધ્યક્ષતામાં એનડીએના સાંસદોની યોજાઈ બેઠક. પશ્ચિમ બંગાળમાં બનેલી મોબ લિન્ચિંગની ઘટનાના સંસદમાં પડઘા પડ્યા. ભાજપ સાંસદ સૌમિત્ર ખાને ઉઠાવ્યો મુદ્દો, તો રાજ્યપાલે સિલિગુડીના કુંજ વિહારના પીડિતો સાથે કરી મુલાકાત. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. બદ્રીનાથમાં અલકનંદા નદી જોખમી સ્તરે રહેતા શ્રદ્ધાળુઓ સહિત નાગરિકોને સાવચેત રહેવા અનુરોધ. આસામમાં પૂરને પગલે 3 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત. એનડીઆરએફ સહિતની ટીમો બચાવ કામે લાગી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ. જૂનાગઢમાં ભારે વરસાદથી આસપાસના 9થી વધુ રસ્તાઓ પ્રભાવિત, તો તાપીના વાલોડ પંથકમાં નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સાથે ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાના ધામા. બનાસકાંઠાના લાખેણીમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ. સાબરકાંઠામાં મેઘરાજાની હેલીથી ખેડૂતોમાં આનંદની લહેર. પાટણના હારીજ તાલુકાના નાણા ગામમાં વીજ કરંટથી 2 મહિલાના મોત, 2 લોકો ઘાયલ. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી રાજ્યમાં વધશે વરસાદનું જોર. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદને પગલે રેડ એલર્ટ, તો બનાસકાંઠા, પાટણ, અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા. આગાહીને પગલે 10 જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમો કરાઈ તૈનાત. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસે હાથ ધરાયું સર્ચ ઓપરેશન. 15 કરોડ રૂપિયાના સોના સહિતના મુદ્દામાલ સાથે મોટા જથ્થામાં મળી આવી રોકડ. આવક સામે અપ્રમાણસર મિલકત બદલ ભ્રષ્ટાચાર મામલે એલસીબીના નોંધાઈ ફરિયાદ. ભારતીય શેરબજારમાં સેન્સેક્સ નિફ્ટી ઓલ ટાઈમ હાઈની સપાટીએથી સરકીને ફ્લેટ ક્લોઝિંગ સાથે બંધ. સેન્સેક્સમાં 34 આંક તો નિફ્ટીમાં 18 આંકનો ઘટાડો. એફએમસીજી, ઓટો શેર્સમાં દબાણ, IT અને રિયાલિટી શેરમાં લેવાલી. સોનાના ભાવમાં ઘટાડો તો ચાંદીમાં વધારો.